સરહદ ઉપર લડતા લડવૈયા તમામ વીરોને સારી તંદુરસ્તી અને લાંબુ આયુષ્ય આપે તેવી સોમનાથ દાદાના સાનિધ્યમાં પવિત્ર શ્રાવણ માસના ત્રીજા સોમવાર અને રક્ષાબંધનના દિવસે બહેનોએ ભોળાનાથને વિનંતી કરી હતી. રક્ષાબંધનના પવિત્ર પર્વ પર પ્રથમ જ્યોતિર્લિંગ દેવાધિદેવ સોમનાથ મહાદેવના ચરણોમાં આવેલી બહેનોએ પોતાના ભાઈઓ અને પરિવારની સુખાકારીની પ્રાર્થના કરી હતી. સાથે જ સરહદ પર દેશની રક્ષા કરનારા સૈનિકોને પોતાના ભાઈ માની તેમના લાંબા આયુષ્ય અને સુખાકારીના આશીર્વાદ માંગ્યા હતા.
જય સોમનાથ. અમારું નામ પિનલ છે. અમે આણંદથી આવ્યા છીએ. સોમનાથનું આજે દર્શન કરવા આવ્યા છે. આજનો પવિત્ર દિવસ છે, પૂનમ, રક્ષાબંધન, મહાદેવ દાદાની. ખૂબ જ સરસ દર્શન થયા છે. આજે અમે અમારા ભાઈઓ માટે ખૂબ જ આશીર્વાદને પ્રાર્થના કરી છે અને સૌનું આયુષ્ય અને પ્રગતિ ખૂબ જ થાય અને જે સરહદો ઉપર રહે છે એ ભાઈઓ માટે બી ખૂબ ખૂબ પ્રગતિ કરે અને ખૂબ ખૂબ એમની રક્ષા થાય એવા અમે આશીર્વાદ માંગીએ છીએ મહાદેવ દાદા જોડે.
મારું નામ હિરલ છે. અમે આણંદથી આવ્યા છીએ. આ સંયોગ બની ગયો કે રક્ષાબંધન બી છે, પૂર્ણિમા બી છે અને અમે અહીંયા દર્શન કરવા અને સોમવાર બી હતો અને શ્રાવણ મહિનાનો સોમવાર એટલે ધન્ય છીએ અમે કે આજે દર્શન કરવા મળે મહાદેવના. અને એમનો શણગાર બી રક્ષાબંધનનો બહુ જ મસ્ત હતો. અને આજના દિવસે અમે ભગવાનને પ્રાર્થના કરીએ છીએ કે મારા બધા ભાઈઓને લાંબુ આયુષ્ય અને સારી પ્રગતિ મળે અને સરહદ પર રહેલા ભાઈઓ પણ અમારા ભાઈઓ જ છે, તો એમના માટે બી અમે ખૂબ રક્ષા માંગીએ છીએ અને એમનું જીવન પણ લાંબુ રહે એવી ભગવાનને પ્રાર્થના. સોમનાથ દાદાને જય સોમનાથ.
GDC NEWS સાથે કૈલેશ ભટ્ટ, ઉના.